સુમુલ ડેરીના નામે ડુપ્લિકેટ પાઉચ બનાવી બનાવટી ઘીનું વેચાણ કરનાર વરાછાના અરિહંત કરિયાણા કમ ગાંધી ડ્રાયફ્રૂટ હોલસેલમાંથી સુમુલના અધિકારીઓએ વરાછા પોલીસ સાથે મળી નકલી ઘીનો જથ્થો કબજે કર્યો છે.
સુમુલ ડેરી દ્વારા લીગલ અધિકારી તરીકે દીપેશ ભટ્ટની નિમણૂક કરવામાં આવી છે અને દીપેશ ભટ્ટની આગેવાનીમાં વરાછા પોલીસને સાથે રાખી સુમુલ ડેરીની ટીમે વરાછા રીટા પાર્કમાં આવેલ અરિહંત કિરાણા એન્ડ પ્રોવિઝન કમ ગાંધી કિરાણા એન્ડ ડ્રાયફ્રૂટ્સ હોલસેલમાં દરોડા પાડ્યા હતા. આ દુકાનમાં સર્ચ કરાતા 1 કિલો વજનના 7 અને 500 ગ્રામ વજનના 5 પાઉચ ઘીના બાર મળી આવ્યા હતા, જેના પર સુમુલ ડેરીનો લોગો, ટ્રેડમાર્ક, FSSAI number, Agmark છાપેલો હતો. પરીક્ષણમાં આ ઘી નકલી અને સુમુલના પાઉચ બંને ડુપ્લિકેટ હોવાનું બહાર આવતા દુકાનના ભાગીદાર મનુ ગજેરા અને સાવલા રામ અંબારામ ચૌધરીની ધરપકડ કરાઈ હતી અને તેઓ વિરુદ્ધ છેતરપિંડી સાથે ટ્રેડમાર્ક, ભેળસેળ અને કોપીરાઇટ સહિતની કલમો નોંધાઈ હતી. તો તેઓને નકલી ઘી આપી જનાર સુનિલ નાના ઇસમને વોન્ટેડ જાહેર કરાયો છે. સેટા સાથે અઝહર કુરેશી.